તો કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વિડીયોમાં. તો આજે ફરીથી અમે આવી ગયા છીએ તમારા માટે એક નવી જાણકારી લઈને, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આજે આપણે વાત કરીશું, આજે ખાતામાં આવશે બે હજારની એકવીસમી કિસ્ત, ચેક કરો સ્ટેટસ Online. વિડીયોમાં ફૂલ માહિતી મેળવો અને બન્યા રહ્યો આગળ વિડીયોમાં. અને અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ને આવા વીડિયો અમે તમારા માટે લઈને આવી શકીએ. તો આજે આપણે વાત કરવાના છીએ pm Kisan Yojana વિશે. તો ચાલો જાણીએ pm Kisan Yojana શું છે. તો pm Kisan Yojana હેઠળ ખેડૂતોને એકવીસમી કિસ્તના બે હજાર રૂપિયા મળવાના છે. જાણો આજે જ તમારું નામ યાદીમાં છે કે નહીં. ચાલો વાત કરીએ pm Kisan Yojana વિશે, જેનો રાહ ખેડૂતો ઘણા મહિનાથી જોઈ રહ્યા છે. હવે શક્યતા છે કે આ એકવીસમી કિસ્તના બે હજાર રૂપિયા આજે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો આગળ વાત કરીએ પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિ યોજના, જે હેઠળ નાના અને સીમિત ખેડૂતને દર વર્ષે છ હજારની નાણાકીય સહાય મળે છે. આ સહાય ત્રણ હપ્તામાં બે બે હજાર રૂપિયાની અપાય છે. આ યોજના ખેડૂતોના આર્થિક સમર્થન માટે શરૂ કરવામાં આવી હતી, જેથી તેઓ પોતાના ખર્ચ પૂરા કરી શકે. તાજેતરના અહેવાલ મુજબ પીએમ કિસાન એકવીસ ઇન્સ્ટોલમેન્ટ નવેમ્બર બે હજાર પચીસના પ્રથમ અઠવાડિયામાં જારી થવાની શક્યતા છે. ઘણા રાજ્યો જેમ કે પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે. બાકીના ખેડૂતો માટે પણ જલ્દી જ ખાતામાં રકમ જમા થઈ શકે છે. તો હવે આપણે વાત કરીશું કે આ પૈસા તમારા ખાતામાં આવ્યા છે કે નહીં. તો ચાલો સમજીએ વિગતવાર. જો તમે પણ જાણવા માંગો છો કે તમારા ખાતામાં બે હજાર રૂપિયા આવ્યા છે કે નહીં, તો નીચેના સ્ટેપ ફોલો કરો, જે હું તમને વિગતવાર સમજાવીશ. ઓફિશિયલ સાઇટ પર જાઓ પર ક્લિક કરો, તમારો રજિસ્ટ્રેશન નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરો, કેપ્ચા ભરો અને ગેટ ડેટા ક્લિક કરો. હવે તમારી સામે દેખાશે તમારી પીએમ કિસાન યોજનાની એકવીસમી કિસ્તનો સ્ટેટસ શું છે. તો આ હતી વિગત, જે આપણે સરખી રીતે સમજવી બહુ જ જરૂરી છે, જેથી કરીને આ યોજનાનો લાભ આપણને મળી શકે.
જો તમે નવા ખેડૂતો છો અને હજી સુધી પીએમ કિસાન યોજનામાં જોડાયા નથી, તો નીચેની રીત ઓનલાઈન રજીસ્ટર કરી શકો છો. P M Kisan dot government dot in site પર જાઓ, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન વિકલ્પ પસંદ કરો, તમારો આધાર નંબર દાખલ કરો, વ્યક્તિગત બેંક અને જમીન સંબંધિત માહિતી ભરો, ફોર્મ સબમિટ કરો અને વેરિફિકેશન માટે જુઓ. નવા ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે, જે સીએસસી સેન્ટર અથવા પીએમ કિસાન એપ મારફતે થઈ શકે છે. તો આ હતી ફોર્મ ભરવાની વિગત, જે તમે આસાનીથી ભરી શકો છો. તો ખેડૂત મિત્રો માટે આ વિડીયો બહુ જ મહત્ત્વનો છે, જેથી કરીને આપણે રૂપિયા બબ્બે હજારની સહાય મેળવી શકીએ. કુલ રૂપિયા છ હજારની આપણને સહાય મળશે, જે હપ્તે હપ્તે કરીને તમારા અકાઉન્ટમાં જમા થશે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી મળશું કાલે નવા વિડીયોમાં નવી માહિતી સાથે.